ડાંગ જિલ્લામાં તારીખ 10/8/2024ના રોજ ડાંગ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારોએ પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં સુરેન્દ્રભાઈ ગાવિતને 582 મત મળેલ છે, દિવ્યેશ કુમાર પટેલને 331 મત મળેલ છે, જ્યારે રણજીત કુમાર પટેલને 546 મત મળેલ છે. જેમાં પેનલ નંબર 1ના એકમાત્ર પ્રમુખ પદ માટેના ઉમેદવાર શ્રી સુરેન્દ્રભાઈ કાળુભાઈ ગાવિત, લહાનબરડા પ્રાથમિક શાળા, તાલુકો વધઈ, જિલ્લો ડાંગ એ ભવ્યતા વિજય મેળવી છે. તેમણે કુલ 582 મત મેળવીને 36 મતની લીડ સાથે વિજય પ્રાપ્ત કર્યો હતો. જેમાં ડાંગ જિલ્લાના વધઈ, સુબીર અને આહવા તાલુકાના શિક્ષક ભાઈઓ તથા શિક્ષિકા બહેનોનો ખૂબ જ સારો સહકાર મળ્યો. તેમાં વધઈના કેન્દ્ર શિક્ષકો, સીઆરસી અને બીઆરસી અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, શિક્ષક મંડળીના પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, કારોબારી શ્રીઓ તેમજ વધઈ તાલુકા ઘટક સંઘના મંત્રી અને કારોબારી શ્રીઓ, રાજ્ય સંઘના કારોબારી શ્રી અને આહવા સબીરના સમર્થક શિક્ષક ભાઈઓ તથા બહેનોએ પેનલ નંબર 1ના પ્રમુખ પદના ઉમેદવાર સુરેન્દ્રભાઈ કે ગાવિતને ભવ્ય સમર્થન આપીને વિજય બનાવ્યા છે. તે બદલ ડાંગ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. Tahelka news સાથે રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.